મારું નામ પારસ બેડે છે, હું રાજકોટ કામદાર યુનિયનનો પ્રમુખ છું. રાજકોટ કામદાર યુનિયન છેલ્લા એક વર્ષથી સફાઈ કામદારની ભરતીના અંતર્ગત લડત કરી રહ્યું હતું અને આ બાબતે સતત સંઘર્ષ અને મહેનત બાદ રાજકોટ કામદાર યુનિયને 26 વર્ષ જૂના પ્રશ્નને વાચા આપી છે અને એને પૂરો કરાવ્યો છે. આ બાબતે અમે ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જમીનભાઈ ઠાકર, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી, નયનાબેન પેઢડિયા મેયરશ્રી અને અમારા યુવા મોરચાના પૂર્વ પ્રમુખ એવા પરેશભાઈ ઠાકરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ ભરતીના માધ્યમથી બીજી પણ જાહેરાત કરવામાં આવી છે. સ્ટાર્ટિંગમાં જે ભરતીની જાહેરાત કરવામાં આવી એ સેનિટેશનના માધ્યમથી એવી જાહેરાત કરવામાં આવી હતી કે 266 જણાની ભરતી કરવામાં આવશે, પણ હવે ઓપન ભરતી કરશે. જ્યારે જ્યારે સફાઈ કામદારની જરૂર પડશે ત્યારે કાયમી ભરતી કરવામાં આવશે એવી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીએ જાહેરાત કરી છે. અને બીજી જેટલી મહાનગરપાલિકાઓમાં છે એમાં સીઆર પાટીલ સાહેબના આદેશથી બીજી મહાનગરપાલિકાઓમાં ભરતીની પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરશે એ પણ જાહેરાત કરવામાં આવી છે. હું ખાસ ખબરના જે મીડિયાકર્મી ભાઈઓ છે જેને અમારા પ્રશ્ન વાચા આપી છે એનો તહે દિલથી આભાર માનીએ છીએ. અને આમ આવી જ રીતે અમારા જે પ્રાણ પ્રશ્નો છે, જે પડતર મુદ્દાઓ છે તેને વાચા આપતા રહી અને અમારા મુદ્દા પૂરા થતા રહે એવી અમે આપ સૌની પાસે અપેક્ષા રાખીએ છીએ.